ઇડર પોલીસ સ્ટેશનના અપહરણના ગુનામાં છેલ્લા 3 માસથી નાસતા આરોપીની માંડવીથી ધરપકડ. અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી એટીએસ ગુજરાત રાજ્ય અમદાવાદ નાઓના માર્ગદર્શન હેઠળ પેરોલ ફરલો વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપીઓને પકડવા જણાવેલું હોય, જે અન્વયે શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં પેરોલ ફરલો વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપીઓને પકડવા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવી નાઓને સૂચના આપેલી હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન તારીખ 19 જુલાઈ 2025ના રોજ એસઓજીના કર્મચારીઓ માંડવી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન એએસઆઈ સિદ્ધરાજસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ વાઘેલા નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે છેલ્લા 3 માસથી ઈડર પોલીસ સ્ટેશનના એ પાર્ટ બીએનએસની કલમ મુજબના ગુના કામેનો નાસતો ફરતો આરોપી આલોકભાઈ દિનેશભાઈ રાવળ, ઉંમર વરસ 20, રહેવાસી રાવળ ફળિયું, કુકડિયા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠાવાળો હાલમાં માંડવી સરકારી બીચ ખાતે હાજર છે તેવી સચોટ બાતમી હકીકત મળતા તાત્કાલિક બાતમીવાળી જગ્યાએ આવી ખરાઈ કરતા બાતમીવાળો ઈસમ માંડવી સરકારી બીચ ખાતે હાજર મળી આવતા બીએનએસએસની કલમ અનુસાર અટક કરી આગળની કાર્યવાહી સારું માંડવી પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે અને સદર આરોપી તથા ભોગ બનનારનો કબજો મેળવવા ઈડર પોલીસ સ્ટેશનને જાણ કરેલ છે. આરોપી છે આલોકભાઈ દિનેશભાઈ રાવળ, ઉંમર વરસ 20, રહેવાસી રાવળ ફળિયું, કુકડિયા, તાલુકો ઈડર, જિલ્લો બનાસકાંઠાવાળાને માંડવી ખાતેથી પકડી પાડવામાં આવ્યો છે.